મિત્રો, તમે અત્યાર સુધી જોયું છે કે જ્યારે પણ કોઈ ફિલ્મ રિલીઝ થાય છે તો અને ફિલ્મ સારી હોય તો શરૂઆતના દિવસોમાં કમાણી સારી કરે છે અને પછી ધીમે ધીમે આ મૂવીનું કલેક્શન ઓછું થતું જોવા મળે છે. પણ અહીંયા મને કંઈ ઊંધું જ જોવા મળી રહ્યું છે. જી હા મિત્રો, હું વાત કરી છું ગુજરાતી ફિલ્મ લાલો વિશે. જ્યારે આ મૂવી રિલીઝ થયું ત્યારે એને સૌથી ઓછા શો મળે છે. સામે તહેવારો હોવા છતાં પણ આ મૂવી એટલું બધું કાંઈ કમાણી કરી શકતું નથી. જ્યારે કે ધીમે ધીમે પબ્લિકને આ મૂવી વિશે ખબર પડે છે ત્યારે પછી અહીંયા એક નવો વળાંક આવતો જોવા મળે છે. આપણે વાત કરીએ કે હાલ આ મૂવી સાથે બીજી ઘણી બધી મૂવી પણ સિનેમાઘરમાં ચાલી રહી છે, જેમ કે ચણિયાટોલી, મિશ્રી વગેરે વગેરે. પણ તો પણ આ મૂવી આ બધી જ મૂવીને માત આપીને અત્યારે ધીમે ધીમે આગળ નીકળતી જોવા મળે છે. આ ફિલ્મના કાસ્ટ અને તેની પૂરી ટીમ દ્વારા આ મૂવીને સફળ બનાવવા માટે ઘણી બધી ખૂબ મહેનત કરવામાં આવી છે. રૂબરૂ પબ્લિક સાથે મળીને ફિલ્મને એકવાર જોવા પ્રેરિત કર્યા છે. સફળતા પ્રાપ્ત થતી જોવા મળે છે. અત્યારે તો આ મૂવીના બધા જ શો સિનેમાઘરમાં હાઉસફુલ થઈ રહેલા જોવા મળે છે. એક સમય એવો હતો કે સિનેમાઘરમાંથી આ મૂવીને એક કે બે શો આપવામાં આવતા હતા. અત્યારે હાલ આ મૂવીને પાંચ પાંચ ને છ છ શો આપવામાં આવી રહ્યા છે, જે તમે જોઈ શકો છો. હવે વાત કરીએ તો આ મૂવીના કલેક્શનની, તો આ મૂવીને સ્ટાર્ટિંગના દિવસોમાં કલેક્શન કરવામાં ઘણી બધી મહેનત કરવી પડી છે. મતલબ કે એવું જોઈએ એવું ખાસ તેનું કલેક્શન જોવા મળ્યું નહોતું. મૂવીને પ્રથમ દિવસથી લઈને અઢાર દિવસ સુધી માંડ માંડ ત્રણ લાખથી છ લાખ સુધીનું કલેક્શન થયું જોવા મળે છે, જે આ તેના એક દિવસની કમાણી બતાવે છે. આ સ્ટોરી લોકોના દિલમાં ઉતરવા લાગે છે અને હા, ઓગણીસમા દિવસ પછી આ ફિલ્મ ડે બાય ડે સૌથી મોટો જમ્પ મારતી જોવા મળે છે. આ ફિલ્મે અત્યાર સુધીનું ઇન્ડિયાનું નેટ કલેક્શન ત્રણ પોઈન્ટ પાંચ કરોડ સુધી કરી લીધું છે અને હા, શો જોતા હજુ પણ આ મૂવી આગળ સારું એવું કલેક્શન કરશે એ આપણને જોવા મળી રહ્યું છે. તો એવું કહેવામાં આવે છે કે ગુજરાતી સિનેમાના ઇતિહાસમાં સૌથી મોટું કમબેક કરતું આ ફિલ્મ છે. જી હા મિત્રો, એવું એટલા માટે કહેવામાં આવે છે કે આ મૂવી ઉતરી ગયેલું ગણતા હતા ને પછી અચાનક જ આ મૂવીમાં એક સારો એવો વળાંક જોવા મળે છે અને અત્યારે આ મૂવીના વધારે શોની માંગ થયેલી જોવા મળે છે. આ મૂવીનો આજે ત્રેવીસમો દિવસ છે અને મૂવીને સારો એવો રિસ્પોન્સ મળી રહ્યો છે અને હજુ પણ એવું લાગી રહ્યું છે કે પણ આગળ પણ આ મૂવી સારું એવું કલેક્શન કરશે અને મને એવું લાગી રહ્યું છે કે ઘણી ખરી મૂવીના આ રેકોર્ડ તૂટવા જઈ રહ્યા છે.
આ મૂવીની સ્ટોરી સારી છે, ફિલ્મ સારી છે. તેથી હું બધાને એક વિનંતી કરું છું કે જે લોકો અત્યાર સુધી હજુ આ મૂવી ના જોયું હોય એ નજીકના સિનેમાઘરમાં જઈને આ મૂવી એકવાર જરૂરથી જોજો. તમને લાલો મૂવી ગમ્યું હોય તો આપણા આ વિડીયોમાં કોમેન્ટ જરૂરથી કરજો અને હા, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એક લાઈક લાલો ફિલ્મ માટે. મળીએ આવા જ એક વીડિયો સાથે. બાય.